તો jay bhim બધા મિત્રોને, જય સંવિધાન. તો વાત એક નાની એવી કરવાની છે કે હમણાં તો હાલે છે નોરતા, એટલે નોરતામાં તો ઘણા મારા ભાઈઓ બહેનો, મારી માતાઓ ઉપવાસ રહેતા હશે અને મારી ઘણા લોકો પથારી પણ નાખતા હશે એમ કે. તો મારું એવો નાનો એવો ખાલી જાગૃતતા કરવાનો પ્રયાસ છે, વધારે કાંઈ નથી. તો પથારી નાખતા હશે અને મોંઘા ભાવનું ઘી અને તેલ બાળતા હશે. અત્યારે જો કે ઘીનો ભાવ તો લગભગ તો 1000-1200 તો હશે અને તેલનો ભાવ 80-90 રૂપિયાનો કિલો આવતું હશે એમ. તો અગર એ જો તમે ભાવ 1000-1200 રૂપિયાનું ઘી લઈ આવો એની કરતાં તો તમે એના ભણતર તમારા છોકરા હોય એના માટેનું કિતાબ લઈ આવો, પુસ્તક લઈ આવો ને, કોઈ છે જનરલ નોલેજ છે, બાબા સાહેબનું સંવિધાન છે, ગુલામગીરી છે, જે એને આમ જીવનમાં ભવિષ્યમાં કામ આવે એવું પુસ્તક લઈ આવો, જે વાંચી અને એને નુકસાન નહીં થાય, તમને ફાયદો થશે. એ વાંચશે ને એટલે એને જ્ઞાન મળશે. અને જો આ તમે પથારીયું નાખવાથી કે એવું કાંઈ નહીં, તમારા જીવનમાં જો તમે છે ને સારું વાતાવરણ તમારા ઘરમાં ઊભું કરો એટલે પથારીયું નાખવાની જરૂર નહીં પડે તમારે. કે તમે સવારમાં ઉઠીને ટિફિન લઈને કામે વયા જાઓ, તમારું ઘરનું પાત્ર હોય, બાઈ હોય તો એ ઘરનું દિલથી કામ કરે ઘરનું. અને હું કહું મારી માતા બહેનોને એટલું જ કહેવા માગું છું કે તમારા ઘરનું માણસ સાંજે કામેથી આવે તો તમારું મોઢું હસતું રાખો કે નહીં, તમે બગાડો નહીં, તમારા ઘરમાં વાતાવરણ સારું ઊભું કરો, તમારા સંતાનોને સમજો, કંઈક અમુક વાત કરતા હોય તો એને સમજો. અને ભાઈઓને પણ ખાસ કહેવાનું એમ કે તમે તમારા ઘરમાં તમારા લેડીઝ છે કોઈ વાત કરતા હોય તો એને સમજવાની કે નહીં, એને બાંધવા મળવાનું કે એવું નહીં કરવાનું. તો અને અત્યારે હમણાં જ એક વાત કરવાની હતી કે હમણાં શ્રાવણ ગયો, એક મહિનો એવો ગયો ને તો જેમાં ઘણા બધા તહેવારો હતા, જેવા કે વ્રતો હતા. તો મારું ખાલી એક જ પ્રયાસ છે કે વ્રતો અને તહેવારો હતા તો એ મારી માતાઓ બહેનોને ખબર હશે કે આ વ્રતમાં આ કરવાનું, આ તહેવારમાં આ ખાવાનું અને આ વ્રતમાં મોળું ખાવાનું, આ વ્રતમાં જાગરણ કરવાનું, એવી બધી ખબર હશે. પણ એમાં એક દિવસ એક એવો હતો ને કે જે નહીં ખબર હોય, કારણ કે એ વધારે તો નહીં માહિતી હોય. જે એ દિવસ હતો 15મી ઓગસ્ટનો. તો જે છોકરીઓ ભણવા જતી હોય, જે ભણતા હશે, વિદ્યાર્થીઓ હશે, એને ખબર હશે કે 15મી ઓગસ્ટે આપણો ભારત દેશ આઝાદ થયો હતો એમ, એ ખબર હશે. અને તો મારી માતાઓને તો એટલી ખબર હશે કે સ્કૂલે જવાનું ખાલી અને ઝંડો ફરકાવવાનો, <laughs> તિરંગો ફરકાવવાનો અને બસ રેલી કાઢશે ને ઘરે વહી આવશે, એટલી જ ખબર હશે, વધારે કાંઈ ખબર નહીં હોય. તો હું તમને જણાવું છું કે 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણો ભારત દેશ આઝાદ થયો હતો. અને એ ભારત દેશ આઝાદ થયો હતો પણ આપણે હજી માનસિક ગુલામીમાંથી આઝાદ થયા નથી.
તો મારો ખાલી હું તમને એમ જ કહેવા માંગુ છું કે આપણે ભારત દેશની સ્ત્રીઓને, નાગરિકોને, બહેનો કે એને શિક્ષાની જરૂર છે એમ, એને ભણતરની જરૂર છે, એને વ્રતની જરૂર નથી એમ. એને કયું વ્રત, કોઈ છોકરાવાળા પૂછવા આવશે ને તો એ પૂછશે કે તમારી છોકરી કેટલું ભણે, એમ નહીં પૂછે કે તમે કયું વ્રત રહ્યા છો, તમે કેટલા ઉપવાસ રહ્યા છો, એવું નહીં પૂછે એમ. એટલે અને જો જેટલી જ તમારું સંતાન આગળ ભણશે અને જેટલું જ્ઞાન ભેગું કરશે ને એ તમારા ભારત દેશ માટે પણ, તમારા દેશ માટે કંઈક કરી શકશે, તમારા સમાજ માટે કંઈક કરી શકશે. તો બસ આટલું કહેવાનું. અને હું એમ કહું છું કે અત્યારે તો નોરતા હાલે છે, તો ઘણા લોકો પથારીઓને એવું નાખતું હોય તો એ કંઈક એવું કંઈ કરવાની જરૂર નથી. તમારા ઘરમાં સારું વાતાવરણ ઊભું કરો ને તો પણ ઘણું છે. તમે અંધશ્રદ્ધાથી બહાર રહ્યો તોય સમાજના ઘણો બધો ફાયદો થાય. તમે સવારમાં ઉઠીને કામે વયા જાઓ અને ભલે 300નું 400નું જ કામ કરો, એવું નથી કે નોકરી ધંધે કરતા. તમે સવારમાં ઘણા પુરુષો કોઈ વ્યસન મુક્ત રહ્યો અને સાંજે આવીને પીતા હોય ને બે ઠેલી નાખી જતા હોય ને બાંધતા હોય, એટલે એવું ન કરો. તમે વ્યસન મુક્ત રહ્યો, વ્યસન મુક્ત રહ્યો એવી આશા રાખું છું. તો jay bhim, જય સંવિધાન, નમો બુદ્ધાય. તો આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને હા, કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળશું આપણા બીજા વિડીયોમાં. આવા નવા વીડિયો હું બનાવતી રહીશ, તો તમે મને કમેન્ટ કરજો અને સપોર્ટ કરજો. તો જે એવું બને એટલું છે ને લેડીસોને, ભાઈઓને, બહેનોને જાગૃતતા કરી શકું, તો સબસ્ક્રાઈબ કરતા જજો.